વિકસિત ભારતના સપનાને સાકાર કરવા માટે બનાવેલ દિલ્હી મુંબઈ કોરિડોર બન્યો ખેડૂતો માટે અભિશાપ. દાહોદ જિલ્લામાં 3 દિવસ ધોધમાર વરસાદ વરસ્યો, જેમાં ખૂબ જ નુકસાન થવા પામ્યું હતું. ડાંગર, મકાઈ, સોયાબીન, આંબા, રીંગણ, ટમાટર સહિત મોટી સંખ્યામાં નુકસાન થવા પામ્યું હતું. અનેક મકાનો તૂટી જવા પામ્યા હતા. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાંથી પસાર થતો દિલ્હી મુંબઈ કોરિડોરના કારણે 14 ગામના ખેડૂતોને નુકસાન થવા પામ્યું. BG News Gujarati દ્વારા ખેડૂતો સાથે વાતચીત કરતા ખેડૂતો દ્વારા પોતાની વેદના BG News સામે વ્યક્ત કરી હતી, જેમાં ખેડૂતો વર્ષોથી તેમના ખેતરમાં ખેતી કરી રહ્યા છે. આજ દિન સુધી ખેતરોમાં કોઈ દિવસ પાણી નહીં ભરાયું હતું, પરંતુ દિલ્હી મુંબઈ કોરિડોર પ્રોજેક્ટ ખેતરોમાંથી નીકળતા ખેડૂતોના માથે આપ તૂટ્યું, કારણ કે કોરિડોર પ્રોજેક્ટમાં રોડના ઉપરનું પાણી ખેતરોમાં ભરાયું. ખેતરના બદલે તળાવ, નદીઓ જેવા દ્રશ્ય પણ અમુક ખેતરોમાં જોવા મળ્યા હતા. હાલમાં ખેડૂતો દ્વારા ડાંગર, મકાઈ, સોયાબીન, આંબા, રીંગણ, ટમાટર જેવા પાકોની ખેતી કરાઈ હતી. મોંઘા ભાવના બિયારણ લાવી મહેનત કરી પાક ઊભા કરાયા, પરંતુ પાક તૈયાર થાય તે પહેલાં જ વરસાદે તારાજી સર્જી. 14 ગામોના ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું. આ બાબતે જિલ્લા ખેતીવાડી અધિકારી PR Dave જોડે ટેલિફોનિક વાત કરતા તેઓએ જણાવ્યું કે હાલ સમગ્ર દાહોદ જિલ્લામાં અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સર્વેની કામગીરી ચાલી રહી છે. સર્વેની કામગીરી પૂર્ણ થતાં જ રિપોર્ટ તૈયાર કરી વળતરના સહાયની કામગીરી કરાશે.
ઝાલોદ તાલુકાના કોરિડોર નજીક આવેલા 14 ગામો તમે જોઈ શકો છો કે જે આ ખેતીવાડીમાં ઘણો નુકસાન થવા પામ્યું છે. કેટલું જેટલું પાણી ભરાઈ ગયું છે તમે જોઈ શકો છો કે ખેતી લોકોને પાક ઉગ્યો પણ નથી અને લોકોને નુકસાન થવા પામ્યું છે. લોકોને લાખ રૂપિયાનું નુકસાન થયું છે, અમુકને 25,000 નુકસાન થયું છે, એમ કરીને ઘણાને નુકસાન થવા પામ્યું હતું. અને તમે આ મારી પાછળ જોઈ શકો છો કે હજુ કંઈ ડોળા પણ નથી ઉગ્યા અને કંઈ પણ રીતનું વાવતર ઉગ્યું નથી અને બધાને નુકસાન થવા પામ્યું હતું. અને ચોક્કસ રીતે કહી શકાય કે જે કોરિડોર આવેલો છે કોઈ પણ રીતે.
બોલો. સરકારશ્રી દ્વારા અમારા ગરીબ આદિવાસીઓની જમીન સસ્તા ભાવે પડાવી લીધી. ચાલો, જમીન તો કંઈ વાંધો નથી એનો, પરંતુ આ ચોમાસામાં આ કોરિડોર હાઈવેના અંદર માટી પુરાણના કારણે અમારા ઝાલોદ તાલુકાના 14 ગામોમાં ઘરોમાં અને ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે અને તેના કારણે અમારા ખેડૂતોનો સોયાબીન, મકાઈ જેવો પાક છે એ તદ્દન ધોવાઈ ગયો છે, સુકાઈ ગયો છે અને મકાનોમાં પાણી ભરાઈ જતા અમારા મુણદા અને ધારાડુંગર ગામમાં મકાનો 7થી 8 મકાનો પણ પડી ગયા છે. આજે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે સૌ પ્રથમ અમારા જે 14 ગામો છે એમાં એનો સર્વે કરાવવામાં આવે અને અમારા ખેડૂતોને લોલીપોપ આપવા કરતા અમારા ખેડૂતો પોતાના બાળકોનું ભરણ પોષણ કરી શકે, નવું વાવેતર કરી શકે, એના પૂરતું વળતર, સાચું ખરેખર વળતર આપવામાં આવી અમે સરકારશ્રી પાસે માંગણી કરીએ છીએ. વર્ષોથી અમે જોઈએ છે કે અમારા ગામમાં જરા પણ કોતર કે નદીના લીધે પાણી ખેતરોમાં નહોતું ભરાતું, પણ આ કોરિડોર હાઈવેને લીધે અમારા ખેડૂતોને જે નુકસાન થયું છે એની ભરપાઈ કોણ કરે? માટે આ મીડિયાના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે અમારા ખેતરમાં જે પાણી ભરાયું, અમારા ગરીબ ખેડૂતોનું જે જીવાદોરી સમાન જે પાક હતો, જેના પર નિર્વાહ કરી અમારા ભરણ પોષણ કરતા હતા, એ ખેતરો અમારા ધોવાઈ ગયા છે. તો સરકારશ્રી જવાબદાર તંત્ર સામે એનું સર્વે કરાવવાડે અને સર્વે થયા પછી અમારા ખેડૂતોને તાત્કાલિક એનું વળતર આપવામાં આવે એવી અમે માંગ કરી રહ્યા છીએ. મુકેશભાઈ ડાંગી.
બોલો, કેવી રીતે પરિસ્થિતિ?
પરિસ્થિતિ બહુ ખરાબ છે અમારી. અમારા ઘરમાં બી પાણી ભરાયું, ખેતીમાં અત્યારે ઊભું નહીં છે એટલી કીચડ છે અને પાણી અત્યારે ભરાયેલું છે.
પેલા ક્યારે ભરાયું હતું પાણી?
ના, એવું કોઈ વાર નહીં ભરાયું, આ પહેલી વાર ભરાયું છે.
કેટલું નુકસાન થયું?
નુકસાન તો બહુ નુકસાન થયું છે, બહુ નુકસાન થયું, લગભગ 1.5-2 લાખનું નુકસાન થાય છે અમારે.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે વળતર માંગો, કઈ માંગીએ સાહેબ.
કોઈ કોરિડોર વાળા કે કોઈ અધિકારી તમારી પાસે આવેલા?
કોઈ નહીં આયા.
ત્યારે કોઈ વાત કરી?
કોઈ વાત કરી નહીં, કોઈ નહીં આયા.
તો શું માંગ અત્યારે, કેવી માંગ કરી રહ્યા છો તમે?
અત્યારે માંગ અમારી ખેતીવાડીનું વળતર માંગીએ અમે, બી હું મારી.
શું નામ તમારું?
કસન જીથરા, ગામ વસ્તી.
બોલો કાકા.
હા, કોરિડોર હાઈવે આવ્યો અને અમારા ગામમાં ઘણું નુકસાન થયું છે. આ કોરિડોર હાઈવે આવવાથી બધું પાણી ખેતરોમાં અને ઘરોમાં ભરાઈ ગયું છે. અહીં મકાઈનો પાક સૂકી ગયો છે, રીંગણનો પાક સૂકી ગયો છે, દરેક પાક નિષ્ફળ ગયો છે. આ ઢીસણ ઢીસણ પાણી, આ ખેતર પાણીથી ભરાયેલું જ છે. આ મકી બગડી ગઈ છે. અમારા ઢોરને શું ખવડાવવાનું, બાળકોને શું ખવડાવવાનું? આ અમારે કેવી રીતે જિંદગી કાઢવાની? આ કોરિડોરવાળા કંઈ સુનવાઈ કરતા નથી, એટલે અમારે શું ખવાડવાનું? ઘાસચારો નથી, બાળકો માટે ખાવાનું બી નથી, કશું બી નથી. તો અમને આ કેવી રીતે અમારે જિંદગી પસાર કરવાની? તે અમને આ કોરિડોરવાળા કંઈક શું કરે કે અમારી આ મુશ્કેલીઓ દૂર કરે એવું અમુક માનીએ છીએ.
કેટલું નુકસાન થયું કાકા?
નુકસાન લગભગ 50,000, 60,000, 70,000, કોઈ કોઈ લોકોને લાખ લાખ રૂપિયાનું નુકસાન થયું છે.
પહેલા ક્યારે એવું પાણી ભરાયું?
પહેલાં કોઈ દિવસ પાણી આવો ભરાયું નથી. આ કોરિડોર હાઈવે આવ્યો અને આ ખેતરોમાં અને ઘરોમાં બધે પાણી ભરાઈ ગયું છે.
શું નામ તમારું?
બચ્ચુભાઈ રૂપાભાઈ બાભોળ.
ગામ?
વસ્તી.